આણંદ લોકસભાના ભાજપના ઉમેદવાર મિતેશભાઈ પટેલની અત્યારે આણંદ શાસ્ત્રી મેદાન ખાતેથી અત્યારે ભવ્ય જે બાઇક રેલી છે તેઓની અત્યારે શરૂઆત થઈ ગઈ છે. અત્યારે મોટી સંખ્યામાં ભાજપના જે કાર્યકર્તાઓ જે છે તેઓ અત્યારે બાઇક રેલીની અંદર જોડાઈ ગયા છે. મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ચરોતર અવાજના ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી અત્યારે મોટી સંખ્યાની અંદર જે ભાજપના જે કાર્યકર્તાઓ જે છે તે આ બાઇક રેલીની અંદર જોડાઈ ગયા છે અને ચારે તરફ અત્યારે ભગવો ભગવો અત્યારે લહેરાઈ રહ્યો છે. અબકી બાર 400 કે પારના જે નારાઓ સાથે આજે બાઇક રેલી છે તે બાઇક રેલીની અત્યારે શરૂઆત કરી દેવામાં આવી છે. જીપ્સી, બાઇક અને ગાડીઓની અત્યારે મોટી સંખ્યાની અંદર આજે લોકો છે તે આ બાઇક રેલીની અંદર જોડાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો કે આજે શાસ્ત્રી મેદાન ખાતેથી આણંદ લોકસભાના ભાજપના ઉમેદવાર મિતેશભાઈ પટેલની અત્યારે આજે ભવ્ય બાઇક રેલી છે તે શાસ્ત્રી મેદાન ખાતેથી શરૂઆત થઈ ગઈ છે અને અબકી બાર 400 કે પાર શંખનાદ સાથે અત્યારે તેઓને અત્યારે આજે બાઇક રેલી છે તે બાઇક રેલીની શરૂઆત કરી છે. અત્યારે લોકોની અંદર પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હવે લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના જે દિવસો બાકી રહ્યા છે ત્યારે ગામે ગામ જઈને જે ઝંઝાવાતી જે પ્રચાર છે તે પ્રચારો પણ શરૂ કરી દેવામાં આવે છે. ચૂંટણીના હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે. મિતેશભાઈ, શું કહેશો, હવે લોકસભાની ચૂંટણીના ગણતરીના જે દિવસો બાકી રહ્યા છે અને આજે આપણે આણંદ શાસ્ત્રી મેદાન ખાતેથી ભવ્ય બાઇક રેલીની શરૂઆત કરી છે?
શ્રી આણંદ શહેર ખાતે ભવ્ય બાઇક રેલી, સ્વયંભૂ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને મતદાતાઓ આ ભવ્ય રેલીમાં જોડાયા છે. મારી સાથે આદરણીય ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિગ્નેશભાઈ શહેરના પ્રમુખ, સંગઠનના પ્રમુખ મયુરભાઈ, સંગઠનના સૌ પદાધિકારી અને જિલ્લાના મહામંત્રી સુનિલભાઈ સાથે ખૂબ મોટી રેલી, સૌ કાઉન્સિલરો પણ આ રેલીમાં જોડાયા છે. જે રીતનો માહોલ છે અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બીજી તારીખના જ્યારે શાસ્ત્રી મેદાન વિદ્યાનગર ખાતે સૌને સંબોધન કરીને ગયા છે, ત્યાર પછી માહોલ વધારે ચેન્જ થઈ ગયો છે ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર તરીકે. એટલે હું આપણને વિશ્વાસ સાથે કહું છું કે ખૂબ સારા માર્જિનથી ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે અહીંયા.
આણંદની જનતાને તમે છેલ્લો શું સંદેશો આપવા માંગશો?
આણંદના સૌ મતદાતાઓને એટલી જ વિનંતી કરીશ કે 7 મેના રોજ આપ સૌ 2 નંબર અનુક્રમ નંબર છે, કમળ સામે બટન દબાવી જે રીતના આશીર્વાદ આપ સૌએ મને 2019માં આપ્યા હતા અને 5 વર્ષ મને સાંસદ તરીકેની જવાબદારી નિભાવવા માટે આપે સૌએ મને મોકલ્યો હતો, નિષ્ઠાથી જવાબદારી નિભાવી છે. એટલે નેતૃત્વએ મને ફરીથી જ્યારે ઉમેદવાર તરીકે જાહેર કર્યો હોય અને આ વખત આપણે 2019થી 2024 5 વર્ષના શાસનકાળ દરમિયાન ખૂબ સારા કામ, વિકાસના કામ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ થયા છે. ત્યારે દેશ આપણો છે એ છેક વિશ્વગુરુ તરફ જઈ રહ્યો છે. ત્યારે સૌને ફરીથી વિનંતી કરીશ કે આપ સૌ મને 5 લાખ મતો જીતાડવા માટે ખૂબ સારી મહેનત અને આશીર્વાદ આપો.
આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો મારી પાછળ કે અત્યારે મોટી સંખ્યાની અંદર આ જે બાઇક રેલી છે તે બાઇક રેલીની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન, આણંદ શાસ્ત્રી મેદાન ત્યાં શરૂઆત થઈ છે અને આણંદની અંદર અલગ અલગ જગ્યા ઉપર આજે બાઇક રેલી છે તે બાઇક રેલી થવાની છે. બસ આવી જ માહિતી સાથે સતત અમારી સાથે જોડાયેલ રહેજો. કેમેરામેન વિનીત ધોબી સાથે હું છું સાહિલ કુંભાણી, Charotar No Avaj.